સારિકાબેન, તમને જે છે એ સાયટિકાની તકલીફ હતી, કમરનો દુખાવો સતત રહેતો હતો અને ગેસ કબજિયાતની સમસ્યા હતી. કેટલા સમયથી બેન આ સમસ્યા શરૂ થઈ હતી ને શું હતું?
કમરનો દુખાવો 8એક વર્ષથી હતો અને સાયટિકાની તકલીફ 3એક મહિનાથી હતી.
બરાબર. તો બેન, તમને કમરનો જે દુખાવો 8 વર્ષથી હતો તેમાં કેવો કેવો દુખાવો થતો, શું થતું બેન તમને?
એટલે મારાથી ઝૂકીને કામ કરવામાં જરા તકલીફ થતી અને વધુ સમય ઊભા રહીને પણ કામ ન કરી શકતી.
બરાબર. અને સાયટિકાની તકલીફને કારણે તમને અતિશય દુખાવો રહેતો પગમાં ને એમાં હલવા ચલવામાં શું મુશ્કેલી પડતી બેન?
હા હા, એટલે સવારે ઊભા થવામાં જ, ઉઠવામાં જ બહુ તકલીફ થતી અને ડાબો પગ પકડાઈ જતો એકદમ.
બરાબર, તમે ચાલી ન શકતા એવું થતું?
સવારે ચાલવામાં બહુ તકલીફ થતી.
અને રૂટીન કામકાજમાં જેમ કે ઊભા રહીને કામ કરવું હોય કે એમાં કેવી તકલીફ રહેતી?
હા, એમાં વધારે વાર ઊભા રહેવાનું શક્ય ન થતું, એમ કામ કરીને બેસી જતી, એક કામ કરવું વળી બેસી જાઉં, એટલી તકલીફ હતી.
બરાબર. પછી તમે સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ માત્ર 14 દિવસ જ દવા કરી તમારી કમરની ને સાયટિકાની. અત્યારે તમને કમરને સાયટિકામાં કેટલા ટકા રાહત થઈ ગઈ બેન?
95થી 100% રાહત છે.
100% રાહત થઈ ગઈ, બરાબર.
હા
હવે તમે કેટલું ઊભા રહી શકો છો?
હા,
કમરમાં ઝૂકીને કામ કરી શકો છો હવે?
એકદમ, હવે એકદમ સારું છે અને એકદમ કન્ટિન્યુ મારું કામ કરી શકું છું, પહેલાં કરતાં ઘણું જ.
બરાબર. અને પહેલાં જેમ 8 વર્ષથી તકલીફ હતી તમને બેન, એ માત્ર 14 દિવસની આવી સારવારથી એટલી બધી સારી થઈ હોય, પહેલાં ક્યારે એવી સારી કમર તમને અનુભવવાની છે 8 વર્ષમાં ક્યારે?
ના ના, મેં નથી અનુભવ થયો પેલે.
આટલું સરસ. હવે જેમ કેમ તમારો કમર હવે તમારા શરીરનો લોડ લઈ શકે છે, બરાબર? તમને લાગે કે એમાં મજબૂતી લાગે છે, એમ એવી મજબૂતી પહેલાં ક્યારે અનુભવવાની છે તમને?
હા, ના.
ખૂબ સરસ બેન. હવે બેન મને એ કહો કે તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે જે લાંબા સમયથી બહેનોને કમરની તકલીફ હોય ને અને સાથે સાથે સાયટિકાની તકલીફ લાંબા સમય પછી ધીરે ધીરે કમરની તકલીફમાંથી જ થતી હોય છે, એનું કારણ છે શરીરમાં પોષણ ન હોય. હવે એના માટે વિટામિનની ગોળીઓ લઈ કે દુખાવાની ગોળીઓ લઈ એનાથી કાંઈ શરીરને પોષણ ન મળે. પોષણ શરીરને મળે આપણા ખોરાકના પાચન સુધરવાથી અને આયુર્વેદના ઔષધિઓથી, બરાબર છે? અત્યારે તમે આપણી દવા લીધી તો હવે તમને પહેલાં કરતાં શરીરમાં કેટલો સરસ લાગે છે? પાચનમાં અને શરીરમાં કેટલો ફરક લાગે?
પાચનમાં પણ મને ઘણો ફરક લાગે છે, ઘણો એટલે ઘણો જ, ઘણો સુધારો છે મારા શરીરની અંદર હવે.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ, ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. હવે સારિકાબેન, જે લોકોને લાંબા સમયથી કમરનો દુખાવો હોય, તમારે જેમ 8-8 વર્ષથી લોકો હેરાન થતા હોય, એવા લોકોને તમે આયુર્વેદ વિશે ને આપણા સારવાર વિશે શું સલાહ આપવા માગશો બેન?
હું એ સલાહ આપવા માગીશ કે એક તો દવા અને એની જે કરી હોય છે આયુર્વેદિકની, એ બંને સરસ રીતે લઈએ ને બંને રેગ્યુલર જે પ્રમાણે તમે આપ્યું એ પ્રમાણે લેવાથી ઘણો ફાયદો થાય છે આયુર્વેદની દવાથી.
બરાબર, જે તમને આટલા સમયથી થઈ ગયો, બરાબર ને?
હા.
તમે બેન એવું વિચાર્યું હતું કે 8 વર્ષનો જૂનો રોગ છે એ તમને માત્ર 14 દિવસની આયુર્વેદ સારવારથી મટી જશે?
ના ના, મેં નહોતું વિચાર્યું. મને તો ઘણા ખોટા વિચાર આવતા, એના બદલે ઘણું પોઝિટિવ રિઝલ્ટ આવ્યું.
લોકો એવું વિચારતા હોય ને કે ભાઈ આયુર્વેદથી તો ધીમે ધીમે મટશે, નહીં મટે ને લાંબો સમય.
હા, ના, 15 દિવસમાં જ ફરક પડી ગયો મને, ઘણું સારું.
ખૂબ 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 ધન્યવાદ બેન, નમસ્તે.